સાફ સફાઈ કરવામાં આવ્યો, શું ઉદ્દેશ હતો?
આજે માધવરાય ભગવાનના સાનિધ્યમાં ગુજરાત આહિર સમાજના નવનિર્મિત ભવનનું ખાતમુહૂર્તનો પ્રસંગ છે. ભગવાન શ્રી કૃષ્ણ ના પણ પિંડદાનની વિધિ અહીંયા થયેલી છે. બહુ અતિ મહત્વની જગ્યા, પવિત્ર ભૂમિ આપણે આ માનીએ છીએ અને સો વાર કાચી એક વાર પ્રાચી આ શાસ્ત્રોમાં પણ કીધેલું છે. એવી પવિત્ર ભૂમિની અંદર જ્યારે યાદવો ભેગા થતા હોય, આહીરો ભેગા થતા હોય અને એ ભૂમિમાં એમનું ખાતમુહૂર્તનો પ્રસંગ હોય કે ભગવાન કૃષ્ણ અને માધવરાય ભગવાનની આશીર્વાદ કૃપાથી થતું હોય, ત્યારે આહીરો પણ એ ભૂમિને પવિત્ર કરવા માટે, પવિત્ર ભૂમિને જે ગંદકી થઈ હોય ગંદકીને સાફ કરવા માટે એ આહીરોની નૈતિક જવાબદારી બને છે. ગઈકાલે મેં જ આ પ્રસંગનું યુવાનોને બધાને કીધું હતું કે આઠ વાગે તમારે લોકોએ આવી જવાનું છે. પ્રાચી માધવરાય ભગવાનના દર્શન કરીને ત્યાંથી આપણે બધાએ જેટલું બને એટલું પ્રાચીની અંદર જે ગંદકી થયેલી છે એને સફાઈનું અભિયાન આપણે કરવાનું છે. અને એમાં તમામ યુવાન મિત્રો, પછી તો ગામના લોકો પણ, બીજા સમાજના લોકો પણ, કે જે ધારાસભ્ય શ્રી ગંદકી સાફ કરવા નીકળ્યા હોય ત્યારે એ પણ જોડાયા એમાં. અને એક માધવરાય ભગવાનના સાનિધ્યમાંથી, પવિત્ર ભૂમિમાંથી સંદેશો પણ આપવા માગું છું કે ચાલો આપણું પ્રાચી તો રળિયામણું કરીએ, પણ સમગ્ર ગુજરાતને, સમગ્ર હિન્દુસ્તાનને પણ રળિયામણું કરવા માટે, સ્વચ્છ કરવા માટે આપણે સૌ કોઈ સહિયારો પુરુષાર્થ કરીએ. કારણ કે આમાં કોઈ ખર્ચ લાગતો નથી. મારા ઘરની બહાર, મારી દુકાનના પેલાની અંદર રોડ ઉપર, મારી દુકાનની આજુબાજુમાં મારે જ ગંદકી મારી સાફ કરું તો મારી દુકાન મારી ચોખ્ખી રહે. એમાં ગ્રાહક આવતા હોય બહારથી, એ લોકો પણ વિચારે કે ના, પ્રાચી કેટલું સુંદર છે, સ્વચ્છ છે. તો એ આપણે લોકોએ વિચારવાનું છે, પ્રાચીની જનતાએ વિચારવાનું કે એવડી પવિત્ર ભૂમિમાં જ્યારે આપણે ધંધો કરવા રહેવા મળ્યું હોય ત્યારે અતિ મહત્વ આનું જાણવું જોઈએ. જે ધારાસભ્ય તરીકે તો મારી નૈતિક જવાબદારી છે અને હું સ્વચ્છતાનો કાયમી માટે આગ્રહી રહ્યો છું. ટૂંક સમયમાં થોડાક દિવસની અંદર પણ હું એક રથનું પણ આયોજન કરું છું મારા પોતાના પર્સનલ ખર્ચે, અને હું એક એક ગામ સુધી પાંચ છ મુદ્દાઓનો સંદેશો લઈને રથરૂપી હું નીકળવાનો છું અને લોકોને જાગૃત કરવાનો કે ચાલો આપણે જોડાઈએ, આ અભિયાનમાં જોડાઈએ. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું બે હજાર વિકસિતનું જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટે આપણા હાથની જે વસ્તુ છે, આપણા હાથમાં છે, જેમાં પૈસાનો ખર્ચ નથી થવાનો. પાણી બચાવીએ એમાં કોઈ પૈસાનો ખર્ચ નથી, સ્વચ્છતા કરીએ એમાં કોઈ પૈસાનો ખર્ચ નથી, વૃક્ષારોપણ, વૃક્ષનું જતન કરીએ એમાં કોઈ પૈસાનો ખર્ચ નથી, વ્યસન મુક્તિ કરીએ એમાં કોઈ પૈસાનો ખર્ચ નથી. ઘણી બધી વાતો એવી છે કે આવનારી પેઢીને આપણે સારી વાત વારસામાં આપીએ, એના માટેની આજે મારે તમામ આહિર સમાજના યુવાનો, વડીલો, બીજા સમાજના લોકો પણ આની અંદર જોડાઈને પણ આ અભિયાનને વેગ આપવામાં જે મદદરૂપ થયા છે, તમામ લોકોનો આભાર માનું છું. ને આ તકે આજના દિવસે બધાને સંદેશો પણ આપવું છે, ચાલો આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરીને આપણું પ્રાચીન રળિયામણું કરીએ, પ્રાચીન સ્વચ્છ કરીએ, પ્રાચીન ગંદકી મુક્ત કરીએ, એટલી બધાને આશા રાખું. કારણ કે વિશ્વના લોકો આવે છે. તમે આજે જોવો તો કેટલો માનવ મહેરામણ છે ચૈતર મહિનામાં, દેશ પરદેશના લોકો આવે અને એ અહીંયાથી એક એક સારી વાત લઈને જાય તીર્થસ્થાનમાંથી. જેમ સોમનાથનું આજે જોવો તો એટલું બધું ચોખ્ખું, તો એટલું જ એનાથી પણ મહત્વ વધારે પ્રાચીનું છે. તો પ્રાચી તો આપણું ગામ છે, નાનું એવું ગામ છે, શું કામે સવારે લઈને આપણે નીકળીએ, આપણું ફર્યું, આપણું દુકાન, આપણું ઘર, આવું બધું ચોખ્ખું રાખીએ, કોઈની જરૂર નથી. તો ચોખ્ખું પણ આપણું પ્રાચી રહે, લોકો એની નોંધ સારી લઈને જાય અને એના પ્રેરણારૂપી હું કંઈ કાયમી સફાઈ કરવા નથી આવવાનો, પણ એને લોકોને એક સંદેશો આપવા માટે આજે મેં આ શુભ શરૂઆત કરી છે. અને એમાં મને મહંતશે હું એક એક ગામમાં જાઉં છું ત્યારે મારી વાત મૂકું છું, લોકો એમાં સફળતાપૂર્વક જોડાય પણ છે, આજે પણ જોડાય છે. એટલે ધીરે ધીરે કરીને આને વેગ આપીએ એવી એમાં બધા લોકો જોડાય એવી વિનંતી કરું છું.